ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ખાવડા પાવર પ્રોજેક્ટના વિરુદ્ધમાં નોંધાવ્યો ઉગ્ર વિરોધ. મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. ખાવડા કંપનીના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે વીજ કંપનીની લાઇન નાખવા માટે આવ્યા હતા. ખેડૂતોએ માંગ કરી હતી કે અગાઉ 2 વર્ષ પહેલા જે વળતર ચૂકવવામાં આવ્યું હતું તે વળતર અત્યારે ન ચૂકવવાનું હોવાથી લાઇન નાખવા દેવામાં આવશે નહીં. જો સત્વરે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી તારીખ 20ના રોજ પાટણ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ નિખિલ જોશી, પાટણ.
ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામે આજે ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરવામાં આવે તો ખાવડા નામની વીજ કંપની દ્વારા બ્રાહ્મણવાડા ગામે ખેડૂતોના જે માલિકીના ખેતરો છે તેમાં વીજ વાયર નાખવા માટે પોલીસ પ્રોટેક્શન સાથે આવી હતી. જ્યારે ખેડૂતોનો વિરોધ એવો જોવા મળી રહ્યો છે કે અગાઉ 2017ની સાલમાં જ્યારે પાટણ જિલ્લામાં આ જ કેવીનો વીજ વાયર નાખવામાં આવ્યો હતો, જેનું વળતર ચૂકવવામાં આવ્યું હતું, તે વળતર અત્યારે ક્યાંક ને ક્યાંક અડધું વીજ કંપની દ્વારા ચૂકવવામાં આવી રહી હોવાની વાતોને લઈને આજે ખેડૂતો દ્વારા વીજ કંપની સામે વિરોધ નોંધાવ્યો હતો. આપણે સીધી જ ખેડૂતો સાથે વાતચીત કરીશું. શું પ્રશ્ન છે દાદા, આજે જે વીજ કંપની દ્વારા વાયર નાખવામાં?
મારું નામ ચૌધરી મનુભાઈ લાલજીભાઈ, ગામ બ્રાહ્મણવાડા. મારા ખેતરમાંથી 765 કેવીની વીજ લાઈન પસાર થાય છે. હવે પાવર ગ્રીડની હવે આ વીજ લાઈન 2017ની અંદર પાટણ જિલ્લામાંથી પણ અગાઉ પસાર થયેલી છે અને એ વખત જે વળતર 2017માં આપ્યું હતું એની સરખામણીએ અત્યારે હાલ આ લોકો અડધું વળતર ખેડૂતોને આપો છો. એટલે 2024માં, એટલે લગભગ 7 વર્ષ બાદ, એટલે ખેડૂતોએ આનો ઉગ્ર વિરોધ કર્યો અને લોકોને પોલીસ પ્રોટેક્શનથી બીવરાવાની ગણતરી કરી અને પાવર ગ્રીડવાળા લોકો આવ્યા હતા. એટલે અમે લોકોએ કામ ના કરવા દીધું કે ભાઈ, 2017માં તમે જે વળતર આપ્યું હોય એ તો તમારે મિનિમમ અમને આપવું પડશે, એના સિવાય અમે કામ કરવા દઈશું નહીં.
દાદા, આ પ્રશ્ન માટે હવે આગળની રણનીતિ આપની શું હશે?
આગળની રણનીતિ અમારી એ હશે કે અમે ફરીથી જિલ્લા કલેક્ટરના હાથે મિટિંગ કરીશું અને પહેલાં અમે રજૂઆત કરીશું કે ભાઈ સાહેબ, આ 2017માં આ વળતર આપવામાં આવ્યું છે, તો આજે 7 વર્ષ પછી તમે આટલું અડધું વળતર અમને કઈ રીતે આપી શકો? આ બિલકુલ વ્યવહારિક પણ નથી અને ન્યાય પણ નથી.
તો ચોક્કસથી ખેડૂતો જણાવી રહ્યા છે કે જો સત્વરે વીજ કંપની દ્વારા પૂરેપૂરું વળતર નહીં આપવામાં આવે તો આગળ પાટણ જિલ્લા કલેક્ટરને પણ સાથે બેઠક કરીને તેની અનુસંધાનની મિટિંગ કરવામાં આવશે તેવું જણાવી રહ્યા છે. Nikhil Joshi, DB news, Patan.